ગુજરાતની રાજનીતિમાં બબૂચક બાદ હવે નાલાયક શબ્દની એન્ટ્રી થઈ છે. રાજકોટથી પરસોત્તમ રૂપાલાની ઉમેદવારીને લઈ ધાનાણીએ ઉચ્ચાર્યો નાલાયક શબ્દ. રાજકોટમાંથી કોઈ લાયક ઉમેદવાર ન મળતા ભાજપે અમરેલીથી રૂપાલાને આયાત કર્યા હોવાનો પરેશ ધાનાણીએ કર્યો છે દાવો.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વને જનસંઘે સિંચેલી ભૂમિ એવા રંગીલા રાજકોટની અંદર એક પણ લાયક ઉમેદવાર ન જણ્યો. હું તો ન કહી શકું, પણ મને એવું લાગે છે કે રાષ્ટ્રીય નેતૃત્વએ રાજકોટના ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાઓને કદાચ નાલાયક સમજ્યા હશે, એટલે એક લાયક ઉમેદવારને અમરેલીથી ઉછીના લાવી અને રાજકોટમાં થોપી બેસાડ્યા. એનું પરિણામ આજે કમલમની કાર્યાલયે કકળાટ છે.
આ લોકસભાની ચૂંટણીમાં એક બાદ એક શબ્દો આવી રહ્યા છે અને હવે નાલાયક શબ્દને લઈને રાજકારણ તેજ થયું છે. પરસોત્તમ રૂપાલાની સામે ક્ષત્રિયોનો આક્રોશ અને તેના કારણે જ રાજકોટ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ મેદાનમાં ઉતાર્યા પરેશ ધાનાણીને, જેઓ પરસોત્તમ રૂપાલા ઉપર વાર કરવાની એક તક નથી છોડતા અને એટલે જ પરસોત્તમ રૂપાલાને તેમણે નાલાયક ગણાવ્યા એમ કહીને કે રાજકોટથી કોઈ ઉમેદવાર ભાજપને ન મળ્યો એટલે અમરેલીથી ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે ભાજપે.